પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે કે શ્રાવણ વદ અમાસા દિવસે શહેર સહિત જિલ્લાના શિવ મંદિરોમાં શિવ પૂજા, અભિષેક સહિત યજ્ઞ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ભાટસર ગામ ખાતે આવેલ નાગેશ્વર મહાદેવ મંદિરમાં સ્ફટિકનું શિવલિંગ સ્થાપિત કરાયેલું છે, જે ઉત્તર ગુજરાતનું એકમાત્ર શિવલિંગ હોવાનું માનવામાં આવે છે. ભાટસર ગામ ખાતે મંદિરની આસપાસ ગામના દેસાઈ ખાંભલા પરિવાર વર્ષોથી રહેતા હતા. ત્યારબાદ તેઓ મંદિરને છોડીને અન્ય જગ્યાએ વસવાટ કર્યો હતો, જેથી તેઓને સ્વપ્ન સંકેત થયો અને જણાવ્યું હતું કે આ શિવ મંદિરની પૂજા કરાશે તો તમારો વંશ વૃદ્ધિ થશે. જેથી દેસાઈ ખાંભલા પરિવારના લોકો ફરી આ ગામમાં આવીને વસવાટ કર્યો હતો અને શિવ પૂજા ચાલુ કરી હતી. વર્ષોની પરંપરા આજે પણ જળવાઈ રહી છે. શ્રાવણ અમાસના દિવસે મંદિર ખાતે યજ્ઞ યોજાયો હતો, જેમાં ચાર નવદંપતીઓએ યજ્ઞમાં બિરાજમાન થયા હતા. બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે યજમાનો દ્વારા યજ્ઞકુંડમાં આહુતિ આપવામાં આવી હતી. 3 માસ દરમિયાન અહીં 1.25 લાખ બિલીપત્ર શિવલિંગ ઉપર ચઢાવવામાં આવે છે. આ મંદિર ભાટસર ઉપરાંત આસપાસના અન્ય ગામો માટે પણ સત્તા અને આસ્થાનું પ્રતીક છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો આ મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ભાટસર ગામે આ અમૃત સરોવર, કે જેને અમે જૂનું વીજળી તળાવ કહેતા હતા, આ તળાવના કિનારે જૂની માન્યતાઓ એવી છે કે અહીં ભાટસરના દેસાઈ કે ખોંભલિયા પરિવારો એ બધા અહીંયા પહેલાં કે ભાઈ અહીંયા એક વર્ષો પહેલાં રહેતા હશે અને અહીં એક આ શિવ મંદિર અને એક માતાજી શકત માતાનું પણ અહીં સ્થાન જે તે વખતથી હતું, પણ વર્ષો વીતી જતો અને કોઈને આ બાબતનું કોઈને ધ્યાન પણ નહોતું. પણ આવા કળિયુગમાં આ એક આ લિંગ જેને કહીએ કે જ્યારે એનું નિર્માણ કે ભાઈ અહીંયા બધાને થયું, ગામ લોકોને કે બધા પરિવારોને, દેસાઈ પરિવારોને ગામ કે ભાઈ આવું એક માન્યતા પ્રમાણે આપણી એક આ જૂની જગ્યા છે અને જગ્યાને જ્યારે ડેવલપ કરવાનો વિચાર કર્યો ગામે, ત્યારે એનું જે શિવલિંગ, જે શિવ મંદિરનું નિર્માણ કરવાનું નક્કી કર્યું, ત્યારે એક સ્વયંભૂ જેને કહીએ કે કોઈ પણ અપેક્ષાઓ નથી અને એક અચાનક એક ફોન ઉપર એક પારા શિવલિંગના દાતા, જેને કોઈ ઓળખતું પણ નહોતું, કોઈ પરિચય પણ નહોતો, પણ એક અચાનક એક ગમે તે રીતે એક ફોન ઉપર કોન્ટેક્ટ થયો અને એમણે 11 લાખ રૂપિયા, 11થી વધુ કદાચ 12 લાખ રૂપિયાનું પારા શિવલિંગ આ શિવ મંદિરમાં એમને પ્રસ્થાપિત કરવા માટે તૈયારી બતાવી અને આ ગામ લોકોના બધાનો સાથ સહકાર લીધો અને સાથ સહકારથી થકી આ એક તળાવની કિનારે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું.
અહીંયા મેળો સારો.
મહિનો તો અતિ શિવ ભક્ત માટેનો ખૂબ પવિત્ર મહિનો હોય. સોમવારે, દર સોમવારે મેળો ભરાય. યજ્ઞશાળાનું આયોજન અહીં બનાવવામાં આવી. અહીં સુંદર મજાનું પંખી ઘર, એની એન્ટ્રી ગેટ, પ્રજાપતિ પરિવાર તરફથી છેક મંદિર સુધી આવવાનો સુંદર મજાનો રસ્તો, ડામર રોડ, બ્લોક પેવિંગ, મંદિરના નિર્માણમાં પણ ખૂબ સારો એવો સહયોગ કરી અને આ મંદિરને આજે એક ખૂબ સારા ફલક ઉપર એનું ડેવલપ કરવામાં આવ્યું છે.
શું નામ આપનું?
હું મનહરભાઈ પ્રજાપતિ વધુ.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.